વલસાડના ગુંદલાવ ખાતે 10મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ, 120 યુગલો કરશે પ્રભુતામાં પ્રવેશ. વલસાડ જિલ્લાના ગુંદલાવ ખાતે આ વર્ષે 10મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ તાલુકા પ્રગતિ મંડળ તથા ચંદ્રમૌલેશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાનાર આ મહોત્સવમાં કુલ 120 નવદંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાશે. આ સમૂહ લગ્ન મહોત્સવના આયોજનના ભાગરૂપે આજે વરકન્યા પક્ષની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં સમૂહ લગ્નના કન્વીનર તેમજ ગુંદલાવના સરપંચ નીતિનભાઈ પટેલ સહિત આયોજક ટીમ દ્વારા તમામ 120 યુગલોને લગ્ન માટેની જરૂરી કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. કિટમાં કન્યાઓ માટે પાનેતર, વરરાજાઓ માટે શેરવાની, ડ્રેસ, બૂટ, મોજડી સહિત લગ્ન માટે જરૂરી તમામ સામગ્રીનો સમાવેશ થાય છે. આ સાથે જ નવદંપતીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મળી રહે તે માટે જરૂરી સરકારી ફોર્મ્સનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ ફોર્મ ભરવાની પ્રક્રિયા અંગે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયોજકોના જણાવ્યા મુજબ, સમૂહ લગ્ન દ્વારા આર્થિક રીતે નબળા અને મધ્યમ વર્ગના પરિવારોને મોટી રાહત મળે છે. આ ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ આગામી 21 ફેબ્રુઆરી 2026 શનિવારના રોજ ગુંદલાવ ચાર રસ્તા પાસે યોજાશે. તે પહેલા 20 ફેબ્રુઆરીના રોજ શાંતક વિધિ સંપન્ન થશે. આ મંગલ પ્રસંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સહિત અનેક રાજકીય અગ્રણીઓ, સાધુ સંતો તથા આગેવાનો ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવશે. આયોજકો અને ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે આ સમૂહ લગ્ન મહોત્સવનો મુખ્ય હેતુ સર્વજ્ઞાતિના લોકોને એક મંચ પર લાવી સામાજિક સમરસતા વધારવાનો છે, તેમજ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને લગ્ન ખર્ચમાંથી આર્થિક રીતે સહાયરૂપ થવાનો છે.
જે સમૂહ લગ્નના આયોજનના ભાગરૂપે આજે તમામ કન્યા અને વર પક્ષને તમે પાનેતર આપ્યું છે, તે વિશે થોડી.
આજે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ અને ચંદ્રમૌલેશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા આયોજિત આપણે દર વર્ષે 10મા વર્ષના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં આજે 120 કપલના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં સંદર્ભમાં આજે દરેક કપલની મિટિંગ રાખવામાં આવી છે અને દરેક કપલને આજે અમારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના કન્વીનર નીતિનભાઈ પટેલ, ગુંદલાવ ગામના સરપંચશ્રી અને સર્વજ્ઞાતિની ટીમ સાથે દરેક કપલને આજે છોકરીને પાનેતર, છોકરાને શેરવાની અને ડ્રેસ અને મોજડી અને બધું જ જેટલું એને છોકરીને પહેરવા માટે, છોકરાને પહેરવા માટે બધું જ એમને વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સરકારી એ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. સરકારી યોજના લાભ આજે મળવાનો છે એ વિતરણ કરવામાં આવ્યું છે. એટલે બધા કપલોને જરૂરી સૂચના આપવામાં આવી છે અને દરેકને સારી રીતે આ પ્રસંગ જાય તેમાં સાથ સહયોગ આપવા માટે અમે વિનંતી કરી છે.
સમૂહ લગ્ન સ્થળ અને કઈ તારીખ છે અને
સર્વનાટી સમૂહ લગ્નનું સ્થળ છે ગુંદલાવ ગામે, ગુંદલાવ ચાર રસ્તાની થોડુંક આગળ ત્યાં સ્થળ રાખવામાં આવ્યું છે અને આ સ્થળ પર બધી જ વ્યવસ્થા અમે કરવામાં આવે છે. તારીખ 21/2/2026 શનિવારના રોજ સર્વનાટી સમૂહ લગ્ન છે અને આગલે દિવસે 20/2/2026ના લીધે સાંટક વિધિ, 120 કપલની સાંટક વિધિની કાર્યક્રમ કરવામાં આવેલો છે. અને આ દિવસે ગુજરાતના ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આદિજાતિ મંત્રી નરેશભાઈ ઈશ્વરભાઈ, પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, બધા ઘણા બધા મિનિસ્ટરો અને સાધુ સંતો પણ આવનાર છે.